એને આમ જો મારી વાત સાંભળો, ઓલા બે આગેવાન અમારે એમ કહે કે આજનો દી તમે જાળવો, કાલે તમે આને મૂકી દેજો એમાં.
એમ નહીં, તમે પેલા ઈ ડિટેલ મને આપો.
હા
ડિટેલ શું થયું તું?
હા,
આ શું બનાવ શું બન્યો તો?
બનાવ તો બસ આજ બન્યો હતો કે ભાઈ મંદિર બંધ હતું, બધું કાંઈ તૂટ્યું નથી અને એમને એમ 2 લાખના જે કાંઈ ઘરેણા હતા એ ગાયબ થઈ ગયા એમ.
કયું 2 લાખ ક્યાં તમે આપણું ગામ કયું છે?
બરાબર.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર દિનેશભાઈ નામના એક વ્યક્તિનો ફોન આવે છે, જેની અંદર મિત્રો દિનેશભાઈ જે છે એમના ગામના ખોડિયાર માતાના મંદિરની અંદર માતાજીના આભૂષણોની ચોરી થઈ હોવાની રજૂઆત તેઓ મનસુખ રાઠોડ સાથે કરી રહ્યા છે. જે ચર્ચા દરમિયાન મિત્રો આજે દિનેશભાઈ છે તેમને તેમના મંદિરના જે ટ્રસ્ટીઓ છે એમના પણ નામ નોંધાવે છે. તેમજ મિત્રો આ ચોરીને લઈને કેટલીક વાતો આ બંને વચ્ચે કરવામાં આવી રહી છે. તો મિત્રો આ રેકોર્ડિંગ જે છે ખૂબ જ જોરદાર છે અને જે હાલમાં ખૂબ જ વાયરલ થઈ છે. તો તમે પણ સાંભળો કે મિત્રો આ મનસુખ રાઠોડ અને દિનેશભાઈ સાથે શું ચર્ચા થઈ છે. તેમજ મિત્રો આજે ચોરી થઈ છે એને લઈને તમારું શું માનવું છે, તમારા વિચારો ચોક્કસથી કોમેન્ટ કરીને જણાવજો. એ પહેલાં જો આપ ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને હાલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હલો, હા,
હાલો ભાઈ, હમણાં આપણે ભાણવડ વાત કરું, દિનેશભાઈ બોલું
ક્યાં ગામથી?
ભાણવડથી.
દિનેશભાઈ.
દિનેશ ખીમજી કંજારિયા. હમણાં આપણે લાંબડી વાળી વાત કરી હતી ને.
હા, એમાં આપણે શું થયું હતું? શું થયું હતું ભાઈ?
હવે એમાં એને આમ જો મારી વાત સાંભળો, ઓલા બે આગેવાન અમારે એમ કહે કે આજનો દી તમે જાળવો, કાલે તમે આને મૂકી દેજો એમાં.
એમ નહીં, તમે પેલા ઈ ડિટેલ મને આપો.
હા
ડિટેલ શું થયું તું?
હા,
આ શું બનાવ શું બન્યો તો?
બનાવ તો બસ આજ બન્યો હતો કે ભાઈ મંદિર બંધ હતું, બધું કાંઈ તૂટ્યું નથી અને એમને એમ 2 લાખના જે કાંઈ ઘરેણા હતા એ ગાયબ થઈ ગયા એમ.
કયું 2 લાખ ક્યાં તમે આપણું ગામ કયું છે?
બરાબર. આપણી વાત બસ એ જ હતી ને, આંબેડી ખોડિયાર મંદિર.
ઈ પણ મારી વાત સાંભળો, એમાં શું છે, હું લખતા ભૂલી ગયો તો ભાઈ.
હા હા,
હા, એટલે તમારું ગામ કયું હતું?
ગામ આંબેડી હતું.
આંબેડી કયા તાલુકાનું આવે?
આંબેડી ભાણવડ તાલુકામાં આવે.
હા, પછી આ મંદિર ચોરી થઈ ક્યાં મંદિરમાં થઈ?
હા, તો ચોરી ખોડિયાર મંદિરમાં થઈ.
હા, ખોડિયાર મંદિરમાં. હવે ખોડિયારમાં.
હું પહેલેથી જ વાત કરું કે ગામ આંબેડી છે, તાલુકો ભાણવડ છે, જિલ્લો દેવભૂમિ દ્વારકા છે અને ખોડિયાર મંદિર કંજારિયા પરિવારનું મંદિર છે.
હા હા, હમ,
અને એમાં ટ્રસ્ટીઓ એમ કહે તમને ખબર નથી ઘરેણા ક્યાં ગયા છે અને મંદિર તૂટતું નથી, તાળું ખોલ્યું નથી, તો એમને એમ ઘરેણા ગાયબ થઈ ગયા છે.
હા,
એમ કેવું થાય.
બરાબર બરાબર. એટલે ઘરેણામાં શું શું હતું?
ઘરેણામાં એક માતાજીને ગળાનો હાર હતો અને બે બુટી હાર.
હા, હા, એટલે મતલબ કેટલા લાખનું હોય છે આ દાગીના બધા?
બરાબર, અંદાજિત 2 લાખ હોય છે.
2 લાખનું.
હા,
બરાબર બરાબર. અને તાળું તૂટ્યું નથી?
બરાબર. તાળું તૂટ્યું નથી, ગ્રીલ તૂટી નથી, મંદિર સલામત છે અને એમને એમ એમાંથી ગાયબ થઈ ગયા.
તો ઈ આ
ભાઈઓનું કુટુંબ હે
માતાજીના સેવકો રહ્યા ને એને લઈ લીધા હોય.
માતાજીએ લઈ લીધા હોય તો ખબર નથી યાર.
માતાજીએ નહીં, આ માતાજીના સેવકો હોય ને જેની પાસે ચાવી હોય, આનું જે સંચાલન કરતા હોય.
હા હા, સંચાલનમાં ટ્રસ્ટીઓ હા 8 જણા.
8 જણા, એમાં નામ હું નામ છે એનું?
વિષયને જરા પૂછવા જવું છે.
ઠીક ઠીક ઠીક. એ 8 જણા સંચાલન કરે.
હા, એ સંચાલન એને કમિટી બનાવી હતી 8 જણાની,
હા
કે આ કમિટી અમે મંદિર સંભાળશું એવું એને કેવું થતું હતું.
હા
પછી એને 3 મહિના સંભાળ્યું. 3 મહિના પછી આ 3 મહિનામાં આ ઘરેણા ગાયબ થઈ ગયા મંદિર તૂટ્યા વગર, તો કેવી રીતના એમ એવું ભાઈનું કેવું થાય તો એ લોકો એમ કે ભાઈઓ એમ કે જાતો ઘરે માઈ ગયું, જે લઈ ગયા એને ભગવાન પૂગે.
હા. હમ.
એવું થોડું હાલે ભગવાન પૂગે એમ. ભગવાન કેદી પૂગે? કોઈ દી ના પૂગે, ભગવાન થોડો અહીં આવે.
પણ માતાજીમાં સોરી થઈને ભગવાન આવે એમ કેમ થાય?
હા, એમ સોરી માતાજી મંદિરમાં કરીને ભગવાન ક્યાં ત્યાંથી ભટકી જાય એને.
અમને ખોડિયારમાં ભૂવો નથી કોઈ?
આ ભુવા હતા પણ ભુવા એ એને બાના મૂકી દીધા, હવે માતાજી એને આવે નહીં.
માતાજી નો આવે કઈ નહીં, પણ માતાજી મઢમાં હતા કે નહોતા?
માતાજી મધમાં હતા,
તો આ કઈ સોરી કરવા ગયા તો એને કઈ પકડી લીધા કે આંધળા કર્યા કે એવું કઈ થયું કે નથી થયું?
કાંઈ નહીં, એને કાંઈ નથી, વાલે ના હાલ બોલ્યો.
હા, નકર ઓલું ખોડિયારમાં કઈક ઓલો ગરબો ગવાય છે, માડી તારે પારે આંધળા આવે ને માડી તારા પારે લુલા આવે ને બધાયના રોગ મટાડી દે ને કોઢ મટાડી દે ને. તો આવડા લોકો મંદિરમાં કર્યા હોય ને કદાચ આંધળા બેરા કરી દીધા હોય એવું કઈ થયેલું ખરું?
ના, એવું કઈ નથી થયેલું ભાઈ.
નથી થયું?
કઈ માતાજી કઈ જ નહીં કે ભલે લઈ ગયા, છોકરા ગરીબ છે ને.
કોણ કે?
માતાજી એમ કીધું હોય ને કે છોકરા ગરીબ છે તો ભલે લઈ જાય એમ.
અને આ મઢ છે એ તમારા પરિવારનું છે.
હા, અમારા પરિવારમાં ગરીબ માણસો હોય તો જ લીધું હોય ને એમ.
હવે મારી વાત સાંભળો, તમે એમાં ફરિયાદ કરો એટલે માતાજી કદાચ કોર્ટ કાઢતા કાઢે, નકર પોલીસ વાળા ખોટાવાળી કરશે એ તમને કહી દઉં.
હા, પણ જેની એમાં જેમાં ટ્રસ્ટી છે એને તો પકડીને પૂછે તો ખબર પડે ને.
એ તો તમે ફરિયાદ કરો થાય ને, તમે ફરિયાદ કોણ કરો છો?
એટલે ફરિયાદની આજ બધી અમારા એમ કહીએ કે આજ બધી સારું હોય, કદાચ એ કોઈને ભૂલથી લઈ ગયા હોય અને બીક લાગે ને દઈ જાય તો કાંઈ વાંધો નહીં.
બીક લાગવામાં ફરિયાદ કરશો ને
હા,
એટલે તરત જ માતાજીના મંદિર અંદર મૂકી જા.
હા, એમ કહું.
હા, પણ ફરિયાદ કરો એટલે તરત જ મૂકી જા. જે ઓલા લઈ ગયા છે ને એને ડટી નહીં રહીએ,
હા હા, એ બરાબર છે. અને ઓમે ઓલા લોકો
ડટી નો રહીએ એટલે તરત જ પાછા પછી આવડા પાછો પછી પાછું એવું લાકડું ઊભું ન કરતા કે માતાજીએ પરસો દીધો ને પાછા પાછા નાખી ગયા.
ના એવું ના એ તો ઓલા જ પરસો દીધો હોય ને.
હા, કેમ કે ઈ પોલીસ પરચો દે. માતાજીમાં જો ઈ પરચો હોત મૂર્તિમાં તો આવડા ઉતારે તો તેના આંધળા ન કરી દે.
હા હા, એટલે એ કાંઈ નથી.
આ તો તમને એક અંધશ્રદ્ધા જે વસ્તુ એક છે એના માટે આ સ્પષ્ટ.
ના, એટલે અંધશ્રદ્ધામાંથી તમે મને બહાર કાઢો, પણ હું અંધશ્રદ્ધામાં સૌ જ નહીં તો હું એમ ના કહું માતાજી પૂછશે એમ.
અરે એમ નથી કેતો, તમે નથી એમ નથી કેતો. પછી આવડા મંદિરમાં અંદર પાછા છે ને જે ચોરી કરી જાય ને પાછા સાના મુના બાયુને કોકને મોકલે એટલે અંદર નાખી આવે.
હા, બરાબર.
અંદર નાખી આવે ને તો બીજે દી વિડીયો વાયરલ કરે કે જો ખોડિયાર માં પરસો દીધો તો દાગીના પાછા ત્યાં નાખી જવા પડ્યા. એટલે ઈ ભોઠા પડો, ઈ તમારો બાપ આ ફરિયાદ થવાની હતી એટલે નાખી ગયા.
એટલે એવું ઘણું છે ભાઈ, 100%માંથી 80% આવું હોય, તમે કહો ને એ રીતે.
એટલે મૂળ આવા કાંઈ લાકડા ઊભા કરતા નહીં, નકર આમાં જેટલા માતાજી વાળા હોય, જેટલા અંધશ્રદ્ધા વાળા હોય, જેટલા ધૂપ ધુવાડા વાળા હોય, જેટલા ટીલા ટપકા વાળા હોય, જેટલા કંઠી વાળા હોય, જેટલા તમને કહું આંધળી સકડોળીની ગુણે જે ખેલ કરતા હોય ઈ આવા લાકડા ઊભા કરે.
નહીં હા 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 હા, એમાં તમારી વાત સાચી.
પણ અમે કેમ કે અમને ખબર છે આમાં શું થાય.
હા, તો તમને એમ કેમ કીધું કે ભાઈ આવી રીતના આમ કરે તો આનો કાંઈક ભવાડો આવી રીતના થાય, ઉબેડો આવે તો એ કોઈ દી બીજા ના કરે ને. હે
હવે અત્યારે પોલીસને જાણ કરી જ નથી
ના, હજી આજ નથી કરી.
તો ઈ કરી વાળો.
એ કાલે વાત થાય સોમવારે.
હા, તો જાણ કરી વાળો, કેમ કે પોલીસ સ્ટેશનમાં, રેલવે સ્ટેશનમાં, રેડિયો સ્ટેશનમાં રવિવાર નો આવો.
હા, એવું ના હોય ને.
ના,
હા, તો બરાબર, તો બરાબર.
જેમાં સ્ટેશન આવે ને
હા, એ મેળ ના હોય.
એમાં રવિવાર નો આવે.
બરાબર.
હે
હા, એ વાત તમારે, પણ એમાં બીજી વાત છે કે ઓલા બે અમારા માટી કે તું આજનો દી જાને કદાચ આવી જાય તો કઈ પ્રશ્ન નથી એમ.
હા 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 હા. હવે તમારો
નકર પછી
આ આપણે મંદિર છે ઈ ગામ આખાનું છે કે તમારા પરિવારનું છે?
ના, ગામ આખાનું નહીં, અમારા પ્રાઇવેટ કુટુંબ કરી છે પરિવારનું.
બરાબર બરાબર.
હમ
તમને આ કોઈ દાગીના લઈ ગયા હોય એવી શંકા કોઈ માટે કરી?
નહીં, શંકા નથી. પાંચ જણા આવ્યા, કોઈ ઉપર શંકા તો સીધી એ રીતના ડેવલપ ના કરે ને.
મતલબ એમ કે આ ચાવી કોની પાસે રાખતા હતા? મઢની ચાવી કોની પાસે હતી મંદિરની?
આ આવી કેની પાસે છે એ પાંચ વ્યક્તિ આગળ હતી, બીજા કોઈ કુટુંબના વ્યક્તિ પાસે નહોતી.
પાંચ વ્યક્તિ પાંચ વ્યક્તિ માંથી એક પા ગમે એની પા હોય.
ત્યાં પાંચે પાંચ હતી. એનું કારણ છે કે એક જણો સવારે આરતી કરવા જતો હોય, એક જણો સાંજે જતો હોય, વળી પાછો એક સવારે જતો હોય, એમ પાંચ જણા એમાં પૂજા કરતા હતા.
હા
એ પાંચે જણા ખોલ બંધ એ પાંચે જ કરતા હતા, બીજું તો કોઈ ત્યાં ખોલ બંધ કરતા નહોતા એમ. અને કુટુંબ તો બધું બારોબાર છે, કુટુંબ ત્યાં એમાં 5-6 ખોયડા એ તો ત્યાં જતા નથી કોઈ, તો આ પાંચ જ વ્યક્તિ એમ કામ કરે છે એમાં એમ.
બરાબર બરાબર. અને આ જે દાગીના લઈ ગયા તો સોનાના હતા ચાંદીના?
સોનાના.
સોનાના હતા. સોનાનો હાર હતો. શું હતું?
સોનાનો હાર હતો ગળામાં.
ગળામાં માતાજીનો?
હા.
અને બુટિયા?
અને બુટિયા એ માતાજીના કાનમાં હતા.
હા, એટલે આ મૂર્તિ છે એ લોકો ઓલી આરસ પથ્થરની છે કે શેની છે?
હા, એ પથ્થરની છે, 2-2.5 ફૂટ આઈસો મૂર્તિ.
મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હતી જ એમના મૂકી દીધેલી?
ના, પ્રાણ પ્રતિષ્ઠા કમ્પ્લીટ કરેલી હતી આજથી ને 20 વર્ષ પહેલાની વાત.
પછી માતાજીમાં પ્રાણ પૂર્યા હતા કે નહોતા પૂર્યા?
એ તો પૂર્યા જ હોય ને આ લોકોએ, આપણે તે દી હાજર નહોતા.
ઠીક ઠીક ઠીક. નકર પ્રાણ પૂર્યા હોય તો એમાં પ્રાણ હોય તો મારી લે લગાડી દે કે એવું કઈ કરે ને એમ.
હા, હવે એ તો કેમ ખબર યાર, આપણે તો એટલે આ પાડી બરાબર છે. એ 50 જણા આ પાડે, મારે એકલા કેમ ના પાડીએ?
હવે ઈ જે હવન કર્યો હોય કે એવડો બ્રાહ્મણ કોઈ ત્યાં વિધિ કરવા આવ્યો હોય તો પોલીસ સ્ટેશનમાં એનું નામ લખાઈ જો.
હા, બરાબર છે.
કેમ કે એને પ્રાણ પૂરવામાં કદાચ ભૂલ રહી ગઈ હોય, માતાજીમાં પ્રાણ નો આવ્યા હોય
તો આ બની શકે એમ.
હે?
હા, તો આ સોરવાનું બની શકે, પ્રાણ ના હોય તો કદાચ બની શકે એવું થોડું થાય.
બાકી તમે 80 વર્ષની ડોહીના જો દાગીના કાઢવા જાવ તો ઈ ગાયરું તો દે.
હા હા, દે દે.
અને માતાજી કઈ કીધું નહીં તો એ મને એમ દુઃખ થયું સર.
એમ નહીં, ગાયનું તો ના દે, પણ ધોકો લઈને વાયા થાય ડોહી.
ના ના, હાવ 80 વર્ષના ડોહી હોય ને હલી હલી હકતા ન હોય તો દેકારો તો કરે જ એમ.
હા હા, તે કરે છે એમ.
પણ માતાજી કઈ બોલ્યા નહીં. પણ રાતે માતાજી તમે પાસે જાઓ માતાજીને પૂછો ને કે મારી આ કોણ લઈ ગયું છે એનું નામ દ્યો ને.
તો માતાજી કઈ કહેતા જ નથી, હું 3 દિવસે પૂછું.
તમે માતાજીની સેવા પૂજા નહીં કરતા હો?
ના, મેં કરી ખૂબ, મને કઈ કીધું નહીં કોઈ દી.
એમ નહીં. તમે કઈ સમાજમાંથી આવો? તમે કઈ સમાજમાં આવો?
હું સતવારા સમાજમાં આવું, કંડેરિયા પરિવારનો વ્યક્તિ હોઉં.
એટલે મતલબ ઈ સતવારા તમે કઈ સમાજ કહેવાય એનો ગુજરાતી કઈ ખરું?
હા,
ગુજરાતી કઈ સમાજ કહેવાય એમ?
ક્યાં ગુજરાતી?
મતલબ સતવારા શેમાં આવે એમ?
ગુજરાતીમાં એ દલવાડી કે સતવારા કે બે થાય ને.
દલવાડી?
હા.
મતલબ પટેલમાં આવે?
ના, પટેલમાં ના આવે.
ઠીક છે. તો દલવાડી શેમાં આવતો મેં ભાઈ પહેલી વાર સાંભળ્યું આ.
હા, બરાબર.
કાંઈ વાંધો નહીં.
તો આમ હાલો, હું મારી વાત સાંભળો, કાલે ફોન કરી.
હવે તમે આ
બરોબર?
કાલે હવે ફોન કાંઈ કરવા જેવું છે નહીં.
હા
હા, એ તો તમારું આ થઈ જાય બધું એક સમજ્યા?
હા બરાબર, હા બરાબર.
હા, તમારું નામ શું કીધું, આખું નામ?
આખું નામ દિનેશભાઈ ખીમજીભાઈ કણઝરિયા.
દિનેશભાઈ ખીમજીભાઈ કણઝારિયા. અને ગામ કયું કીધું?
હા, ગામ આંબેડી, તાલુકો ભાણવડ, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
ઓકે, હવે આપણે આ ખોડિયારમાંના મંદિરનો ફોટો બોટો છે કઈ?
શું કયો?
આ માતાજીના મંદિરનો ફોટો છે?
ફોટો માતાજી મંદિર આપણી પાસે નથી, ફોટો ફાડીને નાખી દે.
હા, ફોટો પાણી તમારો એક ફોટો મોકલો ને મારામાં.
એમાં તમારે મારા ફોટા શું કરવું? મેં કઈ ચોરી કરી નથી, ગુનો નથી કર્યો. હું
એમ ના એલા, અમારા માતાજીના મંદિરમાં ચોરી થઈ ને એવું અમે લખશું કે ભાઈ આ માતાજીના મંદિરમાં તાળું ટીટું નથી ચોરી.
પણ એમાં એવું હોય ને, હું તમને સાહેબ શું કહું કે તમે એવું લખો કે દિનેશ ખીમજી કણઝારિયા આ મૂકે છે.
હા હા, એ તો તમારું રેકોર્ડિંગ મૂકી, પણ તમારો ફોટો હોય તો અમારા સામે મૂકવું પડે ને એમ.
હા બરાબર. તો હાલો કાલે હું તમને બે બે વાતનો વહીવટ કરી દઈશ.
એટલે તમારો કાલે નહીં,
હા,
અત્યારે તમારો ફોટો ખાલી મોકલો.
ફોટાની એમાં જરૂર પડશે અત્યારે અત્યારે.
હા, તમે અમારી માં અમારા એવિડન્સ પુરાવા બધા જ આપવા પડે ભાઈ, અમારી માં પુરાવા વગરનું બધી વસ્તુ નકામી.
પણ એમાં ગમે એ ચિત્ર, ગમે એ ખોડિયારમાંનું ચિત્ર મૂકજો, હાલશે.
ખોડિયાર માનું ચિત્ર તો મૂકશું, પણ સામે વાત કરનારમાં તમારો જે વાત કરનાર વ્યક્તિ હોય ને એનો ફોટો મૂકી તો બરાબર લાગે એમ, બીજું કઈ વાંધો નથી. બાકી બધું ઉધડો સોદા કહેવાય. તમારી જીગર હોય તો, બાકી જીગર ન હોય તો અમે તો કાર્ટૂન નહીં રાખી દેવું.
હા બરાબર. <laughs> હા બરાબર.
કેમ કે રોડમાં હાલવું આપણે સાસ લેવા જઈએ ને ગોણી માં રાખી.
હાજી તો ભલે.